નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જો તમારે ધોરણ 12 ભૂગોળ વિષયની સંપૂર્ણ નવનીત જોઈતી હોય, જો તમારે સ્વાધ્યાય સોલ્યુશન લખવું હોય કે આઈએમપી પ્રશ્નોની તૈયારી કરવી હોય, એના માટે જો તમારે સંપૂર્ણ નવનીત જોઈતી હોય તો ખાસ આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, તમારે ગૂગલ ઓપન કરીને તેમાં સર્ચ કરવાનું છે વિઠ્ઠલ ખબર, અને તમને અહીં સૌપ્રથમ જે વેબસાઇટ દેખાય તેના ઉપર સિમ્પલી ક્લિક કરવાનું છે. તો અહીં આપણે આ વેબસાઇટ ઉપર ક્લિક કર્યું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમને અહીં થ્રી લાઇન દેખાય તેના ઉપર સિમ્પલી ક્લિક કરવાનું રહેશે. અહીં વચ્ચે એડ આવી ગઈ છે તો આપણે જોઈ લઈએ. તો અહીં 3થી 4 સેકન્ડની એડ્સ હશે. તો અહીં એડ સમાપ્ત થયા બાદ આપણે અહીં આ થ્રી લાઇન ઉપર ક્લિક કરી દઈશું. તો આ થ્રી લાઇન ઉપર ક્લિક કર્યા બાદ એજ્યુકેશનની કેટેગરી ઉપર ક્લિક કરશું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમને અહીં જોવા મળશે ક્લાસ 3થી લઈને 12 સુધી, તો તમારે ક્લાસ 12 ઉપર ક્લિક કરવાનું રહેશે. તો અહીં આપણે ક્લાસ 12 ઉપર ક્લિક કર્યું. તો વિદ્યાર્થી મિત્રો, આગળ તેમાં આપણે જોઈશું તો તમારે ભૂગોળ વિષયની હાલ નવનીત જોઈએ છે તો ભૂગોળ ઉપર સિમ્પલી ક્લિક કરી દઈશું. અહીં તમને ભૂગોળના દરેકે દરેક ચેપ્ટરના સ્વાધ્યાયની પીડીએફ મળી જશે, આ સંપૂર્ણ નવનીતની પીડીએફ મળી જશે. હાલ આપણે ચેપ્ટર 1નું જોવું છે તો આપણે ચેપ્ટર 1 ઉપર ક્લિક કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે તમે જોઈ શકો છો કે ધોરણ 12 ભૂગોળની સંપૂર્ણ નવનીત ઉપલબ્ધ થઈ ગઈ છે. અહીં તમારે થોડાક નીચે આવશો એટલે તમને અહીં જોવા મળશે સંપૂર્ણ નવનીત. તો તમે વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકરણ 1થી સંપૂર્ણ નવનીત જોઈ શકો છો અને તેનું સ્વાધ્યાય સોલ્યુશન લખવું હોય તો પણ લખી શકો છો. આઈએમપી પ્રશ્નોની તૈયારી કરવી હોય તો પણ તમે અહીંથી કરી શકો છો. તો I hope વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો તમારા માટે ખૂબ જ હેલ્પફુલ થયો છે. તમારા દરેક દરેક મિત્રો જેમની પાસે નવનીત ના હોય તેમને આ વિડીયોની લિંક જરૂરથી મોકલો. આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, આપણી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ફરી મળીએ આવા જ કોઈકના વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.